જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું કમુરતા ક્યારે બેસે છે અને ક્યારે પૂર્ણ થાય છે. મિત્રો, આ કમુરતાને ખર માસ પણ કહેવામાં આવે છે, જેનો સમયગાળો એક મહિનાનો હોય છે. તો આ સમય દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, કયા દેવની પૂજા કરવી, કયા ઉપાયો કરવા તથા ખર માસની સુંદર કથા આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી કમુરતા શરૂ થાય છે, જે ચૌદ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસે પૂર્ણ થાય છે. ઉત્તરાયણના એક મહિના પહેલાં કમુરતા શરૂ થઈ જાય છે, જેને આપણે ધનારક કમુરતા કહીએ છીએ. સૂર્ય ધન રાશિમાં આવતા ધનારક શરૂ થાય છે, જેને આપણે ધન સંક્રાંતિ કે પછી કમુરતા કહીએ છીએ. એક મહિના પછી સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ દિવસને આપણે મકર સંક્રાંતિના પર્વ તરીકે ઉજવીએ છીએ. આ દિવસથી ખરમાસ પૂર્ણ થાય છે. તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ બપોરે ચાર વાગ્યે સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરે છે. આ દિવસથી ખરમાસ કમુરતા શરૂ થાય છે. આ સમય દરમિયાન સૂર્યનું તેજ ઘટી જાય છે. આથી ખરમાસ દરમિયાન શુભ માંગલિક કાર્યો, નવા ધંધાની શરૂઆત, માલ મિલકતની ખરીદી વગેરે કોઈ કાર્યો નથી કરાતા. આ સમયગાળા દરમિયાન કરેલા કાર્યોમાં સફળતા નથી મળતી અને બરકત પણ નથી રહેતી. આથી આ સમય દરમિયાન ઘરમાં ભાગવત કથા, પારાયણ, ભજન, ભગવાન સત્યનારાયણની કથા, મા રાંદલના લોટા તેડવા, નવગ્રહની પૂજા કરવી વગેરે કાર્યો કરવા. આ સિવાય ઘણી બધી બાબતોનું ધ્યાન આ મહિનામાં રાખવાનું હોય છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો અને ખર માસની સુંદર કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. સૂર્યગ્રહનો ધન રાશિમાં પ્રવેશ થતાં ધન સંક્રાંતિ થાય છે, તેને આપણે ધનારક કહીએ છીએ, એટલે કે કમુરતા કહીએ છીએ. આ સમય દરમિયાન ધાર્મિક કાર્યો, લગ્ન, નવા ઘરમાં પ્રવેશ, નવા વાહનની ખરીદી, સંપત્તિની લેવેચ તથા શુભ કાર્યો વગેરે કાર્યો નથી કરવામાં આવતા, કારણ કે આ સમય દરમિયાન સૂર્ય મલિન અવસ્થામાં હોય છે તથા સૂર્ય ગુરુની રાશિ ધન અને મીન રાશિમાં પ્રવેશ કરે ત્યારે ગુરુનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. આથી આ સમય દરમિયાન લગ્ન જેવા કાર્યો કરવામાં નથી આવતા, કારણ કે લગ્ન જેવા શુભ કાર્યો કરવા માટે સૂર્ય અને ગુરુ બંને મજબૂત હોવા જોઈએ. જ્યારે સૂર્ય ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે, આ સમયને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ. આ સમયે કમુરતા પૂરા થઈ જાય છે અને આ દિવસથી જ શુભ માંગલિક કાર્યની શરૂઆત થાય છે. આમ સૂર્યની ધન રાશિથી મકર રાશિમાં પ્રવેશ થવાના સમયગાળાને આપણે ધનારક એટલે કે કમુરતા કહીએ છીએ, જેને ખર માસ પણ કહેવામાં આવે છે. માર્કંડેય પુરાણમાં વર્ણવ્યું છે કે ખર માસમાં પિંડદાન કરવાથી પિતૃઋણમાંથી મુક્તિ મળે છે. જે રીતે ભાદરવા માસમાં શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાનનું મહત્વ છે, તેટલું જ મહત્વ ખર માસમાં શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાનનું છે. આમ એક મહિના દરમિયાન બૃહસ્પતિ ગ્રહનો પ્રભાવ ઓછો થઈ જાય છે અને સૂર્યની ચાલ પણ ધીમી થઈ જાય છે. આથી આ સમય દરમિયાન માંગલિક કાર્યો નથી થઈ શકતા, પરંતુ પૂજા પાઠ, મંત્ર જપ, દાન, ધ્યાન વગેરે કરવું ખૂબ જ શુભ રહેશે, કારણ કે કમુરતા દરમિયાન નિસ્વાર્થ ભાવે કરાયેલા દાનનું ખૂબ મહત્વ છે. આ મહિનામાં જ્યારે કોઈ પણ અપેક્ષા વગર દાન કરો છો તો તેનું અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી આ મહિનામાં દાન, સ્નાન, ધર્મ, કર્મ વગેરે કરી લેવું. આ મહિનામાં પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી, ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, ભગવાન સૂર્યનારાયણને ત્રાંબાના લોટામાં જળ ભરી જળનું અધર્ય આપવું. આમ કરવાથી શરીરના અનેક રોગ મટે છે. આ મહિનામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું ખૂબ મહત્વ છે. આ મહિનામાં નદીઓમાં સ્નાન કરવાથી અનેક પ્રકારના રોગ મટે છે, તેમાંથી મુક્તિ મળે છે. બ્રાહ્મણ, ગુરુ, ગાય, સાધુ, સંન્યાસી, માતા પિતા વગેરેની સેવા આ મહિનામાં કરવાથી ગુરુગ્રહના દોષમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ખર માસમાં જે નોમની તિથિ આવે છે એ તિથિએ નવકુંવારી કન્યાને ભોજન કરાવી યથાશક્તિ ભેટ આપવાથી ઘરની ગરીબી દૂર થાય છે, આવનારા સંકટો ટળી જાય છે, વિઘ્નો, બાધા વગેરે દૂર થાય છે, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. આ મહિનામાં સૂર્યનો પ્રભાવ ઓછો થઈ જાય છે અને તેની ચાલ પણ ધીમી થઈ જાય છે. આથી આ મહિનામાં સૂર્યને જળનું અધર્ય આપવું, તેમના મંત્રનો જપ કરવો, તેમની કથા, સ્તુતિ વગેરેના પાઠ કરવા. આમ કરવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, ધંધામાં પ્રગતિ અને બરકત આવશે, સમાજમાં માન, સન્માન, યશ, કીર્તિની પ્રાપ્તિ થશે. કમુરતા દરમિયાન બૃહસ્પતિ ગ્રહ એટલે કે ગુરુ ગ્રહનો પ્રભાવ ઓછો થઈ જાય છે. આથી આ સમય દરમિયાન દેવગુરુ બૃહસ્પતિની પૂજા કરવી, કેળાના વૃક્ષની પૂજા કરવી, પીળા રંગની મીઠાઈ, પીળા રંગનું ધાન્ય, પીળા રંગના વસ્ત્રો વગેરેનું દાન કરવું. દર ગુરુવારે પીળા રંગના વસ્ત્રો પોતે ધારણ કરવા. આમ કરવાથી ગુરુગ્રહ મજબૂત થશે, માન, સન્માન અને યશ કીર્તિની પ્રાપ્તિ થશે. આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની, ભગવાન વિષ્ણુની, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા, શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા. સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો પ્રગટાવવો, ઘરના ઉંબરે ઘીનો દીવો કરવો. આ દરેક કાર્યો કરવાથી ઘરની જીવનની નકારાત્મકતા દૂર થઈ જીવનમાં સુખ શાંતિનો વાસ થશે, સકારાત્મકતા આવશે, શુભ અને માંગલિક કાર્યો થશે. આ સમય દરમિયાન લગ્ન, સગાઈ, મુંડન, ગૃહ પ્રવેશ, માંગલિક કાર્યો, નવા ધંધાની શરૂઆત વગેરે કાર્યો ન કરવા તથા આ સમય દરમિયાન વહુ કે દીકરીની વિદાય પણ ન કરવી. આ સમય દરમિયાન ગાય માતા, ગુરુદેવ અને સંતોની સેવા કરવી, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. આમ કરવાથી તમામ પાપોનો નાશ થઈ ઘરમાં કીર્તિ અને કિસ્મત આવે છે. આ મહિનામાં ગરીબોને દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી, આમ કરવાથી તીર્થયાત્રા કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ સમય દરમિયાન સૂર્યનો પ્રભાવ ઓછો થઈ જાય છે અને તેમની ગતિ મંદ થઈ જાય છે. તેની અસર વાતાવરણમાં પણ પડે છે, જેથી લોકો વધારે બીમાર પડે છે. આથી આ સમયમાં વૃદ્ધ વડીલો તથા બાળકોની તબિયતને વધારે અસર કરે છે. આથી આ મહિનામાં વૃદ્ધ અને બાળકોની કાળજી વધારે લેવી.
તો મિત્રો,
આ હતી કમુરતા ક્યારે બેસે છે અને ક્યારે પૂરા થાય છે તથા આ સમય દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા જેની સંપૂર્ણ માહિતી. હવે સાંભળશું આ મહિનો જેને ખર માસ કહેવામાં આવે છે તેની સુંદર કથા. મિત્રો, ભગવાન સૂર્યનારાયણ એ પૃથ્વી પરના જાગ્રત દેવ છે. ગ્રહમંડળમાં સૂર્યદેવ એ જગતનો આત્મા છે. સૂર્યના પ્રકાશ વડે જ જગત માત્રને આધાર મળે છે અને પોષણ મળે છે. ભગવાન સૂર્યનારાયણ તેના સાત રથના ઘોડા પર સવાર થઈ સમગ્ર બ્રહ્માંડની સતત પરિક્રમા કરે છે. તે ક્યારેય અટકતા નથી. તેના અટકી જવાથી જનજીવન પણ અટકી જાય છે. રથના ઘોડાને સતત ચાલતું જ રહેવું પડે છે, તેને ક્યારેય આરામ નથી મળતો. ભગવાન સૂર્યનારાયણના રથના આ ઘોડાને સતત ચાલવાથી આરામ ન મળવાથી એક દિવસ તે થાકી ગયા. ભગવાન સૂર્યનારાયણ એ તો જીવ માત્રના પ્રાણી છે. તે સમજી જાય છે કે મારા ઘોડા થાકી ગયા છે. તેમની આ દશા જોઈ ભગવાન સૂર્યદેવ પણ દુઃખી થઈ ગયા. ભગવાન સૂર્યદેવે ઘોડાઓને એક તળાવના કિનારે આરામ કરવા માટે લઈ ગયા, પરંતુ જેવા રથમાંથી ઘોડા છોડ્યા કે ભગવાન સૂર્યને યાદ આવ્યું કે જો રથ રોકાઈ જશે તો આ સમગ્ર બ્રહ્માંડનું પ્રાણી માત્રનું જનજીવન ખોરવાઈ જશે. હવે શું કરવું? તેઓ વિચાર કરતા હતા અને ઘોડાઓ પણ થાકેલા છે, હવે શું કરવું? પરંતુ ઘોડાઓનું સૌભાગ્ય કે તળાવના કિનારે બે ગધેડાઓ પણ પાણી પીતા હતા. સૂર્યનારાયણની નજર તેના પર પડી. ભગવાને ઘોડાઓ તળાવના કિનારે પાણી પીવા માટે અને આરામ કરવા માટે ત્યાં જ મૂકી દીધા અને ગધેડાને રથમાં જોડી બ્રહ્માંડની પરિક્રમા કરવા લાગ્યા. ઘોડાની ગતિ ઝડપી હોય છે અને ગધેડાની ગતિ ધીમી હોય છે, એટલે ભગવાનનો રથ એક મહિનો ધીમો ચાલ્યો. આમ એક મહિનો પૂરો થયો, ફરી પાછા તળાવ પાસે આવ્યા અને ફરી તેમના ઘોડાઓને રથ સાથે જોડી દીધા અને રથની ગતિ ધીમી થઈ ગઈ. આ કારણે આ માસને ખર માસ કહેવાય છે. આ ખરમાસ એટલે ધનુર્માસ. આ દરમિયાન કાળચક્રનું છઠ્ઠું સ્થાન પ્રભાવિત થાય છે અને ભગવાન સૂર્યનારાયણના રથની ગતિ ધીમી થાય છે. રથની ગતિ ધીમી થવાથી તેની અસર વાતાવરણ પર પડે છે. આ સમય દરમિયાન ઠંડી પુષ્કળ પ્રમાણમાં પડે છે. તેની અસર માનવ જીવનના આરોગ્ય પર પડે છે. શરદી, ખાંસી, તાવ, સાંધાના દુખાવા વગેરેનો પ્રભાવ વધારે જોવા મળે છે તથા સૂર્યનું તેજ ઓછું થવાથી આ સમય દરમિયાન ચામડીના રોગ પણ વધારે પ્રમાણમાં થાય છે. આથી શિયાળા દરમિયાન ઘી, દૂધ, કાળા તલ, સફેદ તલ, ખજૂર, ગોળ, કોપરું, લીલા શાકભાજી તુલસી વગેરેનું સેવન વધારે કરવું. શિયાળા દરમિયાન પાણી વધારે પીવું, શરીર પર તેલનું માલિશ કરવું, જેનાથી ચામડીને રક્ષણ મળશે તથા શિયાળા દરમિયાન જમીનની અંદર થતી શાકભાજીનું સેવન વધારે કરવું, જેમ કે મૂળા, હળદર, શક્કરિયા, આદુ જે જમીનની અંદર થાય છે, જેનું સેવન શિયાળા દરમિયાન વધારે કરવાથી ઠંડી સામે રક્ષણ મળે છે અને આખું વર્ષ રોગ પ્રતિકારક શક્તિ બની રહે છે. શિયાળા દરમિયાન ઘી, ગોળ અને ખજૂરમાંથી બનતી મીઠાઈનું સેવન કરવાથી શરીરને આંતરિક ગરમાશ મળે છે અને ઠંડી સામે રક્ષણ મળે છે. તો મિત્રો, આ હતી કમુરતા ક્યારે બેસે છે, ક્યારે પૂર્ણ થાય છે તથા આ સમય દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તેની સંપૂર્ણ માહિતી સાથે ખર માસની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી માહિતી, નવી કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.